ઓમ શાંતિ. 4/5/2024. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, બાપ જે સંભળાવે છે તે તમારા દિલ પર છપાઈ જવું જોઈએ. તમે અહીં આવ્યા છો સૂર્યવંશી ઘરાનામાં ઊંચ પદ મેળવવા, તો ધારણા પણ કરવાની છે. પ્રશ્ન છે, સદા રિફ્રેશ રહેવાનું સાધન શું છે? ઉત્તર છે, જેવી રીતે ગરમીમાં પંખા ચાલે છે તો રિફ્રેશ કરી દે છે, એવી રીતે સદા સ્વદર્શન ચક્ર ફેરવતા રહો તો રિફ્રેશ રહેશો. બાળકો પૂછે છે, સ્વદર્શન ચક્રધારી બનવામાં કેટલો સમય લાગે છે? બાબા કહે છે, બાળકો, એક સેકન્ડ. આપ બાળકોએ સ્વદર્શન ચક્રધારી જરૂર બનવાનું છે, કારણ કે એનાથી જ તમે ચક્રવર્તી રાજા બનશો. સ્વદર્શન ચક્ર ફેરવવા વાળા સૂર્યવંશી બને છે. ઓમ શાંતિ. પંખા પણ ફરે છે, બધાને રિફ્રેશ કરે છે. તમે પણ સ્વદર્શન ચક્રધારી બનીને બેસો છો તો ખૂબ રિફ્રેશ થાવ છો. સ્વદર્શન ચક્રધારીનો અર્થ પણ કોઈ નથી જાણતું, તો એમને સમજાવવું જોઈએ. નહીં સમજશે તો ચક્રવર્તી રાજા નહીં બનશે. સ્વદર્શન ચક્રધારીને નિશ્ચય હશે કે અમે ચક્રવર્તી રાજા બનવા માટે સ્વદર્શન ચક્રધારી બન્યા છીએ. શ્રી કૃષ્ણને પણ ચક્ર દેખાડે છે, લક્ષ્મી નારાયણ કમ્બાઇન્ડને પણ આપે છે. સ્વદર્શન ચક્ર દેખાડે છે, એકલાને પણ આપે છે. સ્વદર્શન ચક્રને પણ સમજવાનું છે, ત્યારે જ ચક્રવર્તી રાજા બનશો. વાત તો ખૂબ સહજ છે. બાળકો પૂછે છે, બાબા, સ્વદર્શન ચક્રધારી બનવામાં કેટલો સમય લાગશે? બાળકો, એક સેકન્ડ. પછી તમે બનો છો વિષ્ણુવંશી. દેવતાઓને વિષ્ણુવંશી જ કહેવાશે. વિષ્ણુવંશી બનવા માટે પહેલા તો શિવવંશી બનવું પડે.
પછી બાબા બેસી સૂર્યવંશી બનાવે છે. શબ્દ તો ખૂબ સહજ છે. આપણે નવા વિશ્વમાં સૂર્યવંશી બનીએ છીએ. આપણે નવી દુનિયામાં માલિક, નવી દુનિયાના માલિક ચક્રવર્તી બનીએ છીએ. સ્વદર્શન ચક્રધારી સો વિષ્ણુવંશી બનવામાં એક સેકન્ડ લાગે છે. બનાવવા વાળા છે શિવ બાબા. શિવ બાબા વિષ્ણુવંશી બનાવે છે, બીજા કોઈ બનાવી ન શકે. આ તો બાળકો જાણે છે. વિષ્ણુવંશી હોય છે સતયુગમાં, અહીં નથી. આ છે વિષ્ણુવંશી બનવાનો યુગ. તમે અહીં આવો જ છો વિષ્ણુવંશીમાં આવવા માટે. જેમને સૂર્યવંશી કહો છો, જ્ઞાન સૂર્યવંશી શબ્દ ખૂબ સારો છે. વિષ્ણુ હતા સતયુગના માલિક, એમાં લક્ષ્મી નારાયણ બંને છે. અહીં બાળકો આવ્યા છે લક્ષ્મી નારાયણ અથવા વિષ્ણુવંશી બનવા માટે. એમાં ખુશી પણ ખૂબ થાય છે. નવી દુનિયા, નવા વિશ્વમાં, ગોલ્ડન એજ વિશ્વમાં વિષ્ણુવંશી બનવાનું છે. એનાથી ઊંચું પદ બીજું છે જ નહીં. આમાં તો ખૂબ ખુશી થવી જોઈએ. પ્રદર્શનમાં તમે સમજાવો છો. તમારું મુખ્ય લક્ષ્ય જ આ છે. બોલો, આ ખૂબ મોટી યુનિવર્સિટી છે. આને કહેવાય છે રૂહાની સ્પિરિચ્યુઅલ યુનિવર્સિટી. મુખ્ય લક્ષ્ય આ ચિત્રમાં છે. બાળકોએ આ બુદ્ધિમાં રાખવું જોઈએ. કેવી રીતે લખીએ જે બાળકોને સમજાવવામાં એક સેકન્ડ લાગે? તમે જ સમજાવી શકો છો. એમાં પણ લખેલું છે, આપણે વિષ્ણુવંશી દેવી દેવતા હતા. જરૂર, અર્થાત દેવી દેવતા કુળના હતા, સ્વર્ગના માલિક હતા. બાપ સમજાવે છે, મીઠા મીઠા બાળકો, ભારતમાં તમે આજથી 5000 વર્ષ પહેલા સૂર્યવંશી દેવી દેવતા હતા. બાળકોને હવે બુદ્ધિમાં આવ્યું છે. શિવ બાબા બાળકોને કહે છે, હે બાળકો, તમે સતયુગમાં સૂર્યવંશી હતા.
શિવ બાબા આવ્યા હતા સૂર્યવંશી ઘરાના સ્થાપન કરવા. બરોબર ભારત સ્વર્ગ હતું. આજ પૂજ્ય હતા. પૂજારી કોઈ પણ નહોતા. પૂજાની કોઈ સામગ્રી નહોતી. આ શાસ્ત્રોમાં જ પૂજાના રસમ રિવાજ વગેરે લખેલા છે. આ છે સામગ્રી. તો બેહદના બાપ શિવ બાબા સમજાવે છે, એ છે જ્ઞાનના સાગર, મનુષ્ય સૃષ્ટિના બીજરૂપ. એમને વૃક્ષપતિ અથવા બૃહસ્પતિ પણ કહે છે. બૃહસ્પતિની દશા ઊંચામાં ઊંચી હોય છે. વૃક્ષપતિ તેમને સમજાવી રહ્યા છે, તમે પૂજ્ય દેવી દેવતા હતા, પછી પૂજારી બન્યા છો. જે દેવી દેવતાઓ નિર્વિકારી હતા, પછી તે ક્યાં ગયા? જરૂર પુનર્જન્મ લેતા લેતા નીચે ઉતરશે. તો એક એક શબ્દ નોંધ કરવો જોઈએ, દિલ પર કે કાગળ પર. આ કોણ સમજાવે છે? શિવ બાબા. એ જ સ્વર્ગ રચે છે. શિવ બાબા જ બાળકોને સ્વર્ગનો વારસો આપે છે. બાપ વગર બીજા કોઈ આપી ન શકે. લૌકિક બાપ તો છે દેહધારી. તમે પોતાને આત્મા સમજી પારલૌકિક બાપને યાદ કરો છો. બાબા તો બાબા, તો બાબા રેસ્પોન્સ કરે છે, હે બાળકો, તો બેહદના બાપ થઈ ગયા ને. બાળકો, તમે સૂર્યવંશી દેવી દેવતા પૂજ્ય હતા, પછી તમે પૂજારી બન્યા. આ છે રાવણનું રાજ્ય. દરેક વર્ષે રાવણને બાળે છે, તો પણ મરતો જ નથી. 12 મહિના પછી પણ રાવણને બાળશે. એટલે સિદ્ધ કરી દેખાડે છે કે અમે રાવણ સંપ્રદાયના છીએ. રાવણ અર્થાત 5 વિકારોનું રાજ્ય કાયમ છે. સતયુગમાં બધા શ્રેષ્ઠાચારી હતા. હમણાં કળિયુગ જૂની ભ્રષ્ટાચારી દુનિયા છે. આ ચક્ર ફરતું રહે છે. હમણાં તમે પ્રજાપિતા બ્રહ્માવંશી સંગમ યુગ પર બેઠા છો. તમારી બુદ્ધિમાં છે કે આપણે બ્રાહ્મણ છીએ, હવે શુદ્ર કુળના નથી. આ સમયે છે જ આસુરી રાજ્ય.
બાપને કહેવાય છે, હે દુઃખ હર્તા સુખ કરતા, હવે સુખ ક્યાં છે? સતયુગમાં. દુઃખ ક્યાં છે? દુઃખ તો કળિયુગમાં છે. દુઃખ હર્તા સુખ કરતા છે જ શિવ બાબા. તે વારસો આપે જ છે સુખનો. સતયુગને સુખધામ કહેવાય છે. ત્યાં દુઃખનું નામ નથી. તમારું આયુષ્ય પણ મોટું હોય છે. રડવાની જરૂર નથી. સમય પર જૂની ખાલ છોડી બીજી લઈ લો છો. સમજે છે હવે શરીર વૃદ્ધ થયું છે. પહેલા બાળકો સતોગુણી હોય છે, એટલે બાળકોને બ્રહ્મ જ્ઞાનીથી ઊંચ સમજે છે, કારણ કે તે તો પણ વિકારી ગ્રહસ્થીથી સંન્યાસી બને છે, તો એમને બધા વિકારોની ખબર છે. નાના બાળકોને આ ખબર નથી રહેતી. આ સમયે આખી દુનિયામાં રાવણ રાજ્ય છે. બાબા કહે છે ભ્રષ્ટાચારી રાજ્ય છે. શ્રેષ્ઠાચારી દેવી દેવતાઓનું રાજ્ય સતયુગમાં હતું, હમણાં નથી. ફરી હિસ્ટ્રી રિપીટ થશે. શ્રેષ્ઠાચારી કોણ બનાવે? અહીં તો એક પણ શ્રેષ્ઠાચારી નથી. આમાં મોટી બુદ્ધિ જોઈએ. આ છે જ પારસ બુદ્ધિ બનવાનો યુગ. બાપ આવીને પથ્થર બુદ્ધિથી પારસ બુદ્ધિ બનાવે છે. કહેવાય છે સંગ તારે કુસંગ બોરે, એટલે કે ડુબાડે. સત બાપ સિવાય બાકી દુનિયામાં છે જ કુસંગ. બાપ કહે છે હું સંપૂર્ણ નિર્વિકારી બનાવીને જાઉં છું, પછી સંપૂર્ણ વિકારી કોણ બનાવે છે? કહે છે અમે શું જાણીએ? અરે નિર્વિકારી કોણ બનાવે છે? જરૂર બાપ જ બનાવશે. વિકારી કોણ બનાવે છે? આ કોઈને ખબર નથી. બાપ સમજાવે છે મનુષ્ય તો કંઈ પણ નથી જાણતા. રાવણ રાજ્ય છે ને, કોઈના બાપ મરી જાય છે, પૂછો ક્યાં ગયા? કહેશે સ્વર્ગવાસી થયા. સારું, તો આનો મતલબ નર્કમાં હતા ને? તો તમે પણ નર્કવાસી થયા ને? કેટલી સહજ વાત છે સમજાવવાની. પોતાને કોઈ પણ નર્કવાસી સમજતા નથી. નર્કને વેશ્યાલય, સ્વર્ગને શિવાલય કહેવાય છે. આજથી 5000 વર્ષ પહેલા આ દેવી દેવતાઓનું રાજ્ય હતું. તમે વિશ્વના માલિક મહારાજા મહારાણી હતા. પછી પુનર્જન્મ લેવા પડે. પુનર્જન્મ સૌથી વધારે તમે લીધા છે. એના માટે જ ગાયન છે, આત્માઓ પરમાત્મા અલગ રહ્યા બહુકાળ, સુંદર મેલા તબ લગા જબ સદગુરુ મિલા દલાલ. તમને યાદ છે, તમે પહેલા પહેલા આદિ સનાતન દેવી દેવતા ધર્મવાળા જ આવ્યા, પછી 84 જન્મ લઈ પતિત બન્યા છો. હવે ફરી પાવન બનવાનું છે. પોકારો પણ છો, પોકારો પણ છો ને, પતિત પાવન આવો તો સર્ટિફિકેટ આપે છે કે એક જ સતગુરુ સુપ્રીમ આવીને પાવન બનાવે છે. સ્વયં કહે છે, આમાં બેસીને હું તમને પાવન બનાવું છું. બાકી 84 લાખ યોનિઓ વગેરે નથી. આ લક્ષ્મીનારાયણની પ્રજા સતયુગમાં હતી, હમણાં નથી. ક્યાં ગઈ? એમને પણ 84 જન્મ લેવા પડે. જે પહેલા નંબરમાં આવે છે તે જ પૂરા 84 જન્મ લે છે. તો પછી પહેલા તે જવા જોઈએ. વર્લ્ડની હિસ્ટ્રી જ્યોગ્રાફી, દેવી દેવતાઓની વર્લ્ડની હિસ્ટ્રી જ્યોગ્રાફી રિપીટ થાય છે. સૂર્યવંશી ચંદ્રવંશી રાજ્ય મસ્ટ રિપીટ. બાપ તમને લાયક બનાવી રહ્યા છે. તમે કહો છો આપણે આવ્યા છીએ આ પાઠશાળા અથવા યુનિવર્સિટીમાં, જ્યાં આપણે નરથી નારાયણ બનીએ છીએ. આપણું મુખ્ય લક્ષ્ય આ છે. જે સારી રીતે પુરુષાર્થ કરશે તે જ પાસ થશે. જો પુરુષાર્થ નહીં કરશે તો પ્રજામાં કોઈ ખૂબ સાહુકાર બને છે, કોઈ ઓછા. આ રાજધાની બની રહી છે. તમે જાણો છો આપણે શ્રીમત પર શ્રેષ્ઠ બની રહ્યા છીએ. શ્રી શ્રી શિવ બાબાની મત પર શ્રી લક્ષ્મી નારાયણ અથવા દેવી દેવતા બનીએ છીએ. શ્રી એટલે શ્રેષ્ઠ. હમણાં કોઈને શ્રી ન કહી શકાય, પરંતુ અહીં તે જ આવશે.
જે બધાને શ્રી કહી દેશે, જે આવશે એ બધાને શ્રી કહે છે, શ્રી ફલાણા. હવે શ્રેષ્ઠ તો દેવી દેવતાઓ સિવાય કોઈ બની ન શકે. ભારત શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ હતું. રાવણ રાજ્યમાં ભારતની મહિમા જ ખલાસ કરી દીધી છે. ભારતની મહિમા પણ ખૂબ છે તો નિંદા પણ ખૂબ છે. ભારત બિલકુલ ધનવાન હતું, હમણાં બિલકુલ કંગાળ બની ગયું છે. દેવતાઓની આગળ જઈને એમની મહિમા ગાય છે. હમ નિર્ગુણ હારે મેં કોઈ ગુણ નહીં, દેવતાઓને કહે છે. પરંતુ તે રહેમદિલ થોડી હતા. રહેમદિલ તો એકને જ કહેવાય છે જે મનુષ્યથી દેવતા બનાવે છે. હવે તે તમારા બાપ પણ છે, ટીચર પણ છે, સદગુરુ પણ છે. ગેરંટી કરે છે, મને યાદ કરવાથી તમારા જન્મ જન્માંતરના પાપ ભસ્મ થશે અને સાથે લઈ જઈશ. પછી તમારે નવી દુનિયામાં જવાનું છે. આ 5000 વર્ષનું ચક્ર છે. નવી દુનિયા હતી તો પછી જરૂર બનશે. દુનિયા પતિત થશે, પછી બાપ આવીને પાવન બનાવશે. બાપ કહે છે પતિત રાવણ બનાવે છે, પાવન હું બનાવું છું. બાકી આ તો જેવી રીતે ગુડ્ડીઓની પૂજા કરતા રહે છે, એમને આ ખબર નથી રાવણને 10 માથા કેમ આપે છે. વિષ્ણુને પણ 4 ભુજા આપે છે, પરંતુ એવા મનુષ્ય કોઈ થોડી ક્યારે હોય છે. જો 4 ભુજાવાળા મનુષ્ય હોત તો એમના દ્વારા જે બાળકો જન્મે છે તે પણ એવા હોવા જોઈએ. અહીં તો બધાને 2 ભુજા છે, કંઈ પણ જાણતા નથી. ભક્તિ માર્ગના શાસ્ત્ર કંઠ કરી લે છે, એમના પણ કેટલા ફોલોઅર્સ બની જાય છે. કમાલ છે. આ તો બાપ જ્ઞાનની ઓથોરિટી છે. કોઈ મનુષ્ય જ્ઞાનની ઓથોરિટી હોઈ ન શકે. જ્ઞાનના સાગર તમે મને કહો છો, ઓલમાઇટી ઓથોરિટી. આ બાપની મહિમા છે. તમે બાપને યાદ કરો છો તો બાપ પાસેથી તાકાત લો છો, જેનાથી વિશ્વના માલિક બની જાઓ છો. તમે સમજો છો આપણામાં ખૂબ તાકાત હતી.
આપણે નિર્વિકારી હતા, આખા વિશ્વ પર એકલા રાજ્ય કરતા હતા, તો ઓલમાઇટી કહેવાશે ને? આ લક્ષ્મી નારાયણ આખા વિશ્વના માલિક હતા. આ માઇટ, આ શક્તિ એમને ક્યાંથી મળી? બાપ પાસેથી. ઊંચામાં ઊંચા ભગવાન છે ને? કેટલું સહજ સમજાવે છે. આ 84ના ચક્રને સમજવું તો સહજ છે ને? જેનાથી જ તમને બાદશાહી મળે છે. પતિતને વિશ્વની બાદશાહી મળી ન શકે. પતિત તો એમની આગળ નમે છે, સમજે છે અમે ભગત છીએ. પાવનની આગળ માથું નમાવે છે. ભક્તિ માર્ગ પણ અડધો કલ્પ ચાલે છે. હમણાં તમને ભગવાન મળ્યા છે. ભગવાન ઉવાચ, હું તમને રાજયોગ શીખવાડું છું, ભક્તિનું ફળ આપવા આવ્યો છું. ગાય પણ છે. ભગવાન કોઈને કોઈ રૂપમાં આવી જશે. બાપ કહે છે હું કોઈ બળદગાડી વગેરેમાં થોડી આવીશ. જે ઊંચામાં ઊંચા હતા તે પછી 84 જન્મ પૂરા કર્યા છે, એમનામાં જ આવું છું. ઉત્તમ પુરુષ હોય છે સતયુગમાં, કળિયુગમાં છે કનિષ્ઠ તમો પ્રધાન. હમણાં તમે તમો પ્રધાનથી સતો પ્રધાન બનો છો. બાપ આવીને તમો પ્રધાનથી સતો પ્રધાન બનાવે છે. આ ખેલ છે, એને જો સમજશો નહીં તો સ્વર્ગમાં ક્યારેય આવશો નહીં. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને.